વલસાડ હાઈવે પર શ્રમિક મહિલા બની ખતરો કે ખિલાડી, જુઓ વીડિયો. વલસાડ હાઈવે પર ઠેક ઠેકાણે ફૂટઓવર બ્રિજની કામગીરી ચાલી રહી છે અને આ કામગીરીથી અનેક મોટા માલવાહકોને અકસ્માતનો ભય રહે છે. તેની સાથે આ બની રહેલા ફૂટઓવર બ્રિજ પરથી એક શ્રમિક મહિલા પોતાના જીવની ચિંતા કર્યા વિના બ્રિજના પિલર પકડીને જીવના જોખમે રસ્તો પસાર કરતી નજરે પડી હતી. હાલ તો આ બની રહેલા નવા બ્રિજની કામગીરી અધૂરી છે અને તેના પર ચાલવા માટે હજુ સુધી કોઈ પણ રીતની કામગીરી થઈ નથી. તેવામાં વિડીયોમાં દેખાતી આ મહિલા પોતાનો અને હાઈવે પરથી પસાર થતા અન્ય વાહન ચાલકોને મોટી આફતમાં મૂકે તેવું ફલિત થયું હતું. જોકે શ્રમિક મહિલાએ હેમખેમ પ્રકારે હાઈવે પરનો ફૂટઓવર બ્રિજ ઓળંગી લીધો હતો, પરંતુ તેની સાથે એક ગંભીર બેદરકારી પણ સામે આવી છે. કારણ કે જ્યારે આ મહિલા હાઈવે પરનો ફૂટઓવર બ્રિજ ઓળંગતી હતી તે સમયે ત્યાં કોઈ સિક્યુરિટી ગાર્ડ કે કોઈ જવાબદાર વ્યક્તિઓ હાજર ન હતું. એટલું જ નહીં, તેની પાછળ અન્ય એક મહિલા પણ આ જ રીતે બ્રિજ ઓળંગવાની તૈયારી કરતા નજરે પડી હતી. આ બનાવ વખતે એક જાગૃત નાગરિકે આ સમગ્ર ઘટના પોતાના મોબાઈલમાં કંડારી લીધી હતી અને જોત જોતામાં મહિલાનો ગંભીર બેદરકારીવાળો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સાથે જ શ્રમિક મહિલા ખતરો કે ખેલાડીની ભૂમિકામાં હોય તેવું નજરે પડ્યું હતું.